તો જય માતાજી બધા મિત્રોને. અને આજે તમે મારી પાછળ જોઈ શકો છો અંધારું ઘમઘોળ છે અને દેવરાજભાઈ અને હું અને વાડી આવેલા છીએ અને ઘણા બધા બીજા મિત્રો પણ સાથે છે. અને આજે છે પ્રોગ્રામ, તમે ફોટામાં તમે જોયું છે કે શેનો શેનો પ્રોગ્રામ છે, જોરદાર. પહેલેથી છેલ્લે સુધી દેખાડવાનો છું, આવી રહેજો. અને તમે જો પાછળ અંધારું ઘમઘોળ છે અને કેમ કે વાડી આવેલા છે, હવે તમને દેખાડો શું શું વસ્તુ પ્રોસેસ આગળ થાય છે. બીજા મિત્રો છે એ તમે જોઈ શકો છો. તો ડુંગળી મળવાનું બધું કામ ચાલુ છે, કેમ કે આખી ડુંગળીનું શાક છે. ડુંગળી તમે જોઈ શકો છો. બુધાભાઈ છે, હકુભાઈ છે અને સુરેશભાઈ. જો તમે તો ત્રણેય મિત્રો છે સાથે અને ડુંગળી કાપવાનું કામ ચાલુ છે, એટલે કે આખી ડુંગળી. હવે આગળ મેં જાવી અને ચૂલો તૈયાર કરવી, પછી ડુંગળી શાક તમને આગળ પ્રોસેસ તમને હું દેખાડું છું. તો અગ્નિ પગટાઈ વાળી છે અને હવે તપેલાનો વારો છે અને તપેલું થોડોક કરી નાખ્યું ગારાવાળું, ગારો તૈયાર જ છે, ઘઉં વાયેલા છે ને પાણી તૈયાર.
દેવરાજભાઈ દેવરાજ ફોનનો લોક
હાલો તપેલું થઈ ગયું છે હવે તૈયાર અને અહીંયા આગ લાગી ગઈ છે. હવે કારીગર છે ચેતનભાઈ, જે સ્પેશિયલ ડુંગળીના કારીગર છે. અને હવે આ જો ત્યાં તૈયાર છે અને હવે તે પેલું આપણે રાખી દેવી ચૂલા માથે. હા, તમે જોઈ શકો છો ડુંગળી એકદમ ફોલીને તૈયાર છે અને હવે થોડીક તળવાની છે એની અંદર. તો હવે પેલો વારો છે એની અંદર તેલનો.
હા, ગઈ બેસું આમ
તો તેલ હવે થોડુંક આવી જાય પછી તો આપણે કારીગરને પૂછવી ચેતનભાઈને કે હવે કેવી રીતે શું કામ કરવાનું છે. બોલો ચેતનભાઈ.
તેલ નાખ્યું. આમાં આપણે ડુંગળી તળવાની છે.
હા
ડુંગળી તળાઈ જાય પછી એનો વઘાર કરવાનો.
હા હા,
પહેલાં બધી તળીને બહાર કાઢી લેવાની.
તળીને પહેલાં બધી બહાર કાઢી લેવાની છે. હાલો, તો આ ડુંગળી જો તૈયાર છે ને તેલની આવે એની વાટે છે, પછી તમને આગળનું પ્રોસેસ દેખાડું. ગયું છે તમે જોઈ શકો છો. અને આ ડુંગળી ગઈ એની અંદર.
હા, હવે
તો હવે જો તમે આ ડુંગળી પકવવા માટે તૈયાર છે, એટલે કે તળવા માટે. ચેતનભાઈ, કેટલીક વાર કેટલીક લાગશે આ તળવામાં?
5-10 મિનિટ ડુંગળી તળતા વાર લાગશે, ત્યાંને કાઢી લેવાની. બધી કમ્પ્લીટ થઈ જાય, કાશી ન રહેવી પડે. રેડી ને દેવરાજભાઈ?
રેડે રેડે કમ્પ્લીટ જ હોય ને.
તો ભાઈ હવે જોઈએ, હાલો પાકે ત્યાં સુધી પછી તમને દેખાડું આગળ.
હાલો ભાઈ, આપણે ડુંગળી હવે તળાઈ ગઈ છે. હવે આને કાઢી લેવી. ડુંગળી કાઢ્યા બાદ આપણે વઘાર કરવાનો છે.
તો આપણી ડુંગળી જો તમે તળાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. બહુ વધારે પડતી તળવાની નથી, એટલી બધી મીડિયમ મીડિયમ તળવાની છે. અને હવે આગળ આપણે જોઈએ કે વઘારમાં શું વસ્તુ નાખે છે.
પાણી રાણી નથી, અહીંયા છે.
તો હવે તેલ આવી ગયું છે અને હવે શું નાખશું ચેતનભાઈ?
હા, રાઈ જીરું,
આ રાઈ અને જીરું,
હા વઘાણી,
આ વઘાણી,
આ મરચાં,
ખડા મસાલો, તમાલપત્ર અને બધી વસ્તુ એમાં આવી ગઈ.
તમાલપત્ર. હવે આપણે આદુ લસણનો હવ લીંબુ હે
હે લે લીંબુ
આ છે આદુ લસણની પેસ્ટ.
ઓલો સંચો લઈ લે બે વાર હોય તો કેમ છે ઓલા હકુભાઈ પણ હતું.
એ સંચો લાગે.
તો બે પડીકી નાખી છે આદુ લસણની પેસ્ટ, ડુંગળી અને
આ ડુંગળીનું કટિંગ,
ગ્રેવી નાખી છે ને,
મરચાંની કટિંગ,
ડુંગળી, હા ડુંગળી નાખી દે.
ગ્રેવી
હા
આ ડુંગળીની ગ્રેવી.
કાણ હે હતા એક છે કાણ નાખ્યું હોય ને રબડું થઈ જાય છે.
આખું કરવાનું આવે.
એમ.
થોડોક ટાઈમ હવે આને પાકવા દેવી.
કરતા સારું હોય.
તો હવે એની અંદર તમે જો આ ટમેટાની ગ્રેવી અંદર નાખવામાં આવી છે. પહેલાં આપણે જે છે એ ડુંગળીની ગ્રેવી નાખી અને ત્યારબાદ આ ટમેટાની ગ્રેવી. તો થોડોક ટાઈમ આને પાકવા દેવામાં આવશે.
હા ચેતન, કોણ તું રે?
લે લે,
ના ભલે ન હોય પૂછ્યું
બસ બસ.
હાલો, બધા નાખું નાખું.
આ કઈ કુંડી બુંડી હોય છે ને ઘરથી
હા, કઢાવવું પડે.
ખોલે. હા જો ત્રણ કેન ભરીને આવ્યા છે, વાસણ ધોવા કુંડી છે પણ એ ભરતો નથી
તો આ જો છો કોરું મરચું છે, હવે એને નાખવાનું છે પાણી અંદર પલાળવા.
તો એટલે ખાય રે વધી છે.
તો બસ.
અરે બેગમાં છે ને ટેટમાં નીકળી જાય, ગાડીને આઠી બુકે ન જાય.
આ તમે જોઈ શકો છો. તો એને પલાળવાનું છે, ત્યારબાદ આની અંદર આપણે નાખવાનું છે.
તીખું ને મોડું ને એવું બનાવો પાવ ભાજી જેવું. પાવ ભાજી દેવરા આજ માનો કે
તો સ્વાદ પ્રમાણે મીઠું
કાલ તો રવિવાર છે,
10-15 જણા લાવ્યા, 5 જણા ખડી ગયા, પીડ્યું રે ને અડધું.
જોઈ શકો છો.
કાલ સોમવાર.
તો શું આવે?
આ બે આન ઘરે હું ચા પીવાઈ ગયો હું.
એક માળે એવું નથી કર્યું.
અને
સોમવારે તું ના આવીશ પાછો મોરબી. હા,
ફૂલ આવશે, કઈ લાઈટ આવશે તને નથી ખબર.
આ છે હળદર, કલર લાવવા માટે થોડીક હળદર નાખવામાં આવે છે અને સ્વાદ પણ આવે છે.
ના ના, હમ, હા, ના જ નીકળે. આ તો તાર પપ્પાની માં જરૂર પડે તો તારે ન નીકળે.
તો હવે તમે જોઈ શકો છો આ પલાળેલું મરચું આમાં એડ કરવામાં આવે છે.
પાણી નાખી નાખી દે.
બસ હવે નાખું છે
હા હા નાખી
આ તને કડવા ખોખા લીલા હોય તો તું ખાઈ, ખાઈ નહીં.
તોય ન ખાય કોઈ, આમથી વધારે કરસા લાગે.
બસ હાલો.
હવે થોડોક ટાઈમ પાકવા દઈએ છીએ, પછી જોવી કેવું આપણું શાક દેખાય છે.
જવા દે ને લે ગભાર.
હા, એને તરત ક્યાંક મને લોન દઈ દે, હાલ તું હું 3 મહિના પછી ભરી.
તમે જોઈ શકો છો. ત્યારબાદ આ પનીરના કટકા જે સોલીને અંદર જો તમે નાખવામાં આવે.
ઓલું એ ફોતરું છે.
એ મજા આવી હો.
થઈ ગયું વાળીનું સામાન.
થોડીક વાર છે.
અને આ તમે જોઈ શકો છો દહીં.
હું કા પાલટી મજા મજા આવે તારી.
શું છે?
હા,
દઈ મને કીધું તમારે ઘરે લેતો ફોજો મસ્ત.
દહીં નાખવામાં.
જેઠારામ છે બધા, તું ઉઈ ગયો ભલામણ.
એટલે મને ખબર પડે આવું ન આવું.
ત્યારબાદ તમે જો આ સિંગ
એ પાણી કેટલું નાખવું છે?
રે કરે.
અંદર નાખેલી છે.
બોલે
ક્યાં
ત્યાર પછી તમે જો આ લાડવો, બે લાડવા અંદર નાખી દીધા છે.
ઘીરે તે ક્યાં ગોઠવી?
બે લાડવા અંદર નાખ્યા. ધીરજભાઈ, બે લાડવા નાખ્યા એમ કે
ના
અને ત્યારબાદ તમે જોઈ શકો છો,
દેવરાજ, બે લાડવા નાખ્યા હો.
અરે સાંભળો એ ઘડીક એને પાછું
અને આ છે દ્રાક્ષ,
એ શું છે? દ્રાક્ષ છે, ભૂલી જાતો નહીં.
કિસમિસ.
વેચી નો
દ્રાક્ષ નાખવામાં અંદર આવી.
કેમ એમ થાય છે, કઈ વાંધો નથી ને?
દે તાર બોન ને લે.
એ લાય તો ઓલો ચમચો લાય દે.
ત્યારબાદ
પાણી કેટલું નાખવું?
હા, નાખ ને. હા
આ છે પાણી.
રે ઘડીક, એક મિનિટ રે.
હા, એમ હલકાન ઓલે.
અહીંયા બધું પાથરી દીધું છે, જોત ખરા, વ્યવસ્થા કમ્પ્લીટ કરી ભલામણ.
હજી એક પાથરું થાળીયું તે લઈ લો માવું.
શાક તો આપણું આખું તૈયાર છે. ધાણા અંદર નાખવામાં અને કોથમરી નાખીને તૈયાર છે.
રાયડું નાખતા જ નથી આવડતું.
તો શાક છે એ આપણું તૈયાર છે, તમે જોઈ શકો છો.
ગ્લાસ મોટા આવે છે. રેડી?
હા, તમે જોઈ શકો છો.
એને લઈ રાખો.
વાહ, જોયું? હવે લીંબુની બહાર થઈ ગઈ ગયા.
અને આ જો સલાડ તૈયાર થઈ રહ્યો છે.
કમ્પ્લીટ સલાડ તૈયાર થઈ ગયો છે.
મને મારાથી મુહૂર્ત કર્યું.
હવે આમાં મીઠું નાખવું છે.
એ જે નાખવાનું હોય તે નાખો.
અને આ બાજુ તમે જોઈ શકો છો છાશના ગ્લાસની તૈયારી થઈ રહી છે,
અમને એક જ ગ્લાસ
ભલે બધાને ભરાઈ ગયું.
તાર વીર છે.
તૈયાર થઈ રહ્યું છે.
સારી ડોઈ.
મિત્રો, તમે જોઈ શકો છો આ આપણું રોટલા સાથે બાજરાનો રોટલો અને ડુંગળીનું શાક તમે જોઈ શકો છો.
પરિસ્થિતિ લેવા જાય ને તો જ કઈ. રઘુના નથી કાઢ નાખે.
હા, સુરેશભાઈ, એક ફાડ્યું એને કે દઈ દે, એક ફાડ્યું એને નોખી થાળીમાં દેવાનું હે
અને આ જો છો સલાડ.
કે ને?
છોકરા.
ના ના, એને હા.
એમાં ખાઈ લે બધા. હા, તમે ખાઓ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ શાક આપણું આખું તૈયાર છે. એ આખી ડુંગળીનું શાક છે અને બાજરાના રોટલા સાથે જોરદાર ચેતનભાઈએ શાક બનાવ્યું છે, જોરદાર શાક બનાવ્યું છે. મારી પક્ષે જોઈ શકો છો, જોરદાર ચેતનભાઈ શાક બનાવ્યું છે, એક નંબર, કાંઈ ન ઘટે.
કેવું છે?
હવે સારું લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરજો.
ના સાહેબ, ભાજી ખાવા ગયા.
હકુભાઈ નો લઈ ગયો.
બસ કમ્પ્લીટ.